અને કચ્છનો તો સદા કચ્છ તરીકે જ એનો ઉલ્લેખ છે. જ્યારે ગુજરાત રાજ્ય નહોતું ત્યારે પણ કચ્છ તો કચ્છ જ હતું. એટલે મહાભારત હોય કે બીજા પુરાણો હોય એની અંદર પણ કચ્છને તો કચ્છ તરીકે જ પ્રકટીકરણ એનું કર્યું છે, કચ્છ તરીકે જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કચ્છ, સિંધુ, વર્ણુ, ગંધાર, મધુમત, કંબોજ, કશ્મીર, સાલ્વ, કુરુ, રંકુ, અણુ, ખાંડ, દ્વીપ, અનુપ, અજવાહ, વિજાપક, કુલુન, કચ્છાદિહી. આમાં ચોખ્ખો ઉલ્લેખ થઈ જાય છે કે અનુપ જે છે એ કચ્છથી અલગ છે, કેમ કે અનુપને અજવાહની પાસે બતાવવામાં આવ્યું છે અને કચ્છ અને સિંધુ, વરુણ, ગાંધાર એક લાઇનમાં છે.
ઓમ ભગવતી, જય કચ્છ. કચ્છ દેશમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બહુ લાંબા સમયની સ્થિરતા બાદ આજે પુનઃ આપ સૌને મળી અને ખૂબ આનંદ થાય છે. અને આજે એક બહુ મહત્ત્વપૂર્ણ વિષય ઉપર આજે આપ સૌ સાથે વાત કરવી છે. વર્તમાન સમયની અંદર ઇતિહાસની અંદર ઘણા બધા સુધારા વધારા થાય છે, ઘણી બધી છેડછાડ થાય છે. અને હું બહુ લાંબા સમયથી જોઉં છું કે સમયાંતરે કચ્છના અસ્તિત્વ અને કચ્છના ઇતિહાસ ઉપર પણ ઘણા બધા મનોમંથન થતા હોય છે. પણ આમાં સત્યતા કેટલી, કચ્છને પ્રાચીન કાળથી કયા નામે ઓળખવામાં આવે છે એના ઉપર ઘણા બધા મત મતાંતરો છે. તો આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરવી છે કે ખરેખર કચ્છ કયા નામથી ઓળખાય છે, કચ્છને પ્રાચીન કાળમાં કયા નામથી ઓળખવામાં આવતો હતો. અને આ વિષયમાં આપણી સાથે છે ટપ્પરના શેણાઈ ઈશ્વરભાઈ રબારી, કે જેઓ ઇતિહાસના ઊંડા અભ્યાસુ છે અને સાથે સાથે અલગ અલગ વિષય ઉપર પોતે ખૂબ જ ઊંડો અભ્યાસ અને સંશોધન કરે છે. તો આપણે ઈશ્વરભાઈ સાથે ચર્ચા કરી અને જાણવાનો પ્રયત્ન કરીશું કે કચ્છ એ પ્રારંભિક સમયથી અત્યાર સુધી કયા કયા નામે ઓળખાતો હતો. જય કચ્છ ઈશ્વરભાઈ.
જય કચ્છ, નમસ્તે.
નમસ્તે. હવે આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરવી છે.
જી.
આ એક ખરેખર જોવા જઈએ તો એક યક્ષ પ્રશ્ન છે. ઘણા બધા ઇતિહાસકારો અને ઘણા બધા લેખકો પોતાની રીતે અલગ અલગ મંતવ્યો રજૂ કરતા હોય છે અને કચ્છની ઓળખ શું હતી એના વિશે ચર્ચા કરતા હોય છે. પણ અધિકૃત રીતે આપણે કચ્છ જે છે એ પ્રાચીન કાળમાં શું નામે ઓળખાતો હતો અને અત્યારે કચ્છ જે છે અલગ અલગ સમયમાં શું નામથી ઓળખાય છે એ વિષય ઉપર ચર્ચા કરવી છે. કારણ કે આ સમય એવો છે કે અત્યારે સોશિયલ મીડિયાના કારણે લોકો જે જોવે છે એ સત્ય માને છે. જો અત્યારે સત્યને આપણે સ્થાપિત નહીં કરી તો લોકો જે ઇતિહાસમાં ખરેખર જે કાંઈ છે જ નહીં એને ઇતિહાસ માની અને નવો ઇતિહાસ લખી નાખશે. તો આપણે એ જાણવું છે કે કચ્છને પ્રાચીન કાળમાં કયા નામે ઓળખવામાં આવતો હતો?
આપે સત્ય વાત કરી. હવે આપણે ભારતીય વાંગમય જે સંસ્કૃત સાહિત્ય છે એના અનુસાર જો એનું અન્વેષણ કરીએ તો કચ્છને સદાથી કચ્છ જ કહેવામાં આવતો હતો. કચ્છ માટે કોઈ અલગ કોઈ નામ નથી. તમે અથર્વવેદની અંદર જુઓ તો અત્યારે ઘણા લોકો એમ કહેતા હોય છે કે કચ્છનું નામ અનુપ હતું, પણ અનુપ કેને કહેવામાં આવે? કે જે કીચડવાળો પ્રદેશ હોય એને અનુપ કહેવામાં આવે. માહિષ્મતીના જે યદુવંશી સમ્રાટ હતા સહસ્ત્રાર્જુન કાર્તિવીર્ય, સહસ્ત્રાર્જુન કાર્તિવીર્યનું જે શાસન હતું માહિષ્મતી ઉપર, એટલે નર્મદાનો કિનારો અત્યારે મધ્યપ્રદેશની અંદર અમુક એ ભાગ આવે છે ને બીજો ગુજરાતના વિસ્તારમાં આવે છે, મહારાષ્ટ્ર ગુજરાતની સરહદ ઉપર. તો ત્યાં કને અનુપ દેશ હતો, બરાબર. એટલે કચ્છને અનુપ કીધું હોય એ તો એ ભ્રમ ફેલાવાનું એક વાતાવરણ છે. પછી બીજા પણ નામની ઘણી વાતો થતી હોય છે, પણ કચ્છને અનુપ નથી કીધો એટલે એ શાસ્ત્રોથી સ્પષ્ટ થાય છે.
તો ખરા અર્થની અંદર જે અનુપદેશ છે એ નર્મદાના કિનારે માહિષ્મતીની આસપાસ ક્યાંક સ્થિત છે એવું.
હા, નર્મદાના કિનારે હતો. હા, એ સમુદ્ર સમુદ્રમાં જ્યાં નર્મદા નદી ભળે છે ત્યાં કને ત્યાં કને અનુપ દેશ હતો.
અચ્છા, તો એ પ્રમાણિત પણ આપણે કરી શકીએ ઐતિહાસિક રીતે,
હા, બિલકુલ ઇતિહાસથી પ્રમાણિત જ થાય છે.
બરોબર છે.
હા,
તો કચ્છ જે છે એ અનુપદેશ પણ નહોતો.
ના
તો અમુક લોકો જે છે એ રામસિંહ રાઠોડે જે કચ્છ દર્શન પુસ્તક લખ્યું છે એનું પ્રમાણ આપી અને એવું કહેવામાં આવે છે કે મહાભારતના સંદર્ભમાં કચ્છને આભીર દેશ તરીકે ઓળખવામાં આવતો હતો.
જી હમ અચ્છા, રામસિંહજીએ વાત કરી હોય પણ મને નથી લાગતું કે રામસિંહજીએ અસલ મહાભારતના જે સંસ્કરણો છે એ કોઈ વાંચ્યા હોય, એના મૂળ પાઠ વાંચ્યા હોય. એમણે અનુવાદો કોઈકના અંગ્રેજ લેખકોના કે યુરોપિયનોના વાંચ્યા હશે, બરોબર. પણ યુરોપિયન લેખકોએ એમાં મહાભારતની અંદર શું અન્વેષણ કરીને કેના આધાર ઉપર, શું આધાર ઉપર એવું લખ્યું હશે એ જણાતું નથી. મહાભારતનું કે ભારતીય શાસ્ત્રોનો જો અભ્યાસ કરીએ તો જે સરસ્વતી નદીને બાજુમાં આભીરોનો પ્રદેશ હતો અને જે મોસલ પર્વ છે, મોસલ પર્વની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે એનો. અને મહાભારતની અંદર બીજા પણ ઘણા પર્વોમાં ઉલ્લેખ હોય છે, વન પર્વની અંદર કે જે પર્વતોનો આશ્રય લઈ અને આભીરોનો નિવાસ હોય છે એને આભીર દેશ તરીકે પ્રખ્યાત થાય છે. પછી ઘણા સમય પાછળ આભીર દેશ છે એ કોંકણા દધો ભાગે હે આભીર દેશ પ્રકીર્તિતમ ઇતિ, એવી રીતનું એક વચન છે એક શાસ્ત્રની અંદર, તો એનો ઉલ્લેખ થાય છે. ને એ જે આપણે તંત્ર ગ્રંથો હોય છે એમાં એનો ઉલ્લેખ આવે છે. અને કચ્છનો તો સદા કચ્છ તરીકે જ એનો ઉલ્લેખ છે. જ્યારે ગુજરાત રાજ્ય નહોતું ત્યારે પણ કચ્છ તો કચ્છ જ હતું. એટલે મહાભારત હોય કે બીજા પુરાણો હોય એની અંદર પણ કચ્છને તો કચ્છ તરીકે જ પ્રકટીકરણ એનું કર્યું છે, કચ્છ તરીકે જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
તો આભીર દેશ જે છે એ ઇતિહાસમાં અલગ અલગ સ્થળોએ હોવાનો દાવો કરવામાં આવે છે, પણ એવું પ્રસ્થાપિત નથી કરી શકાતું કે આભીર દેશ પણ ક્યાં સ્થિત હશે.
અલગ અલગ, હા જી.
સરસ્વતીના મુખમાં ક્યાંક એની આસપાસમાં જે તે સમય
અનુપગઢ જે છે બિકાનેર, આપણે રાજસ્થાનની અંદર અનુપગઢ છે. અનુપગઢની પાસે જ્યાં વિનસન તીર્થ હતું, તો વિનસન તીર્થની બાજુમાં આભીરો જે રહેતા હતા એને આભીર દેશ કહેવામાં આવતો હતો પ્રાચીન કાળમાં.
આવું આપણે કેવી રીતે, આવું આપણે કોઈ કોઈ પ્રમાણિત રીતે કહેવું હોય તો આપણે કોઈ સંદર્ભ આપી શકીએ ખરા?
હા, સંદર્ભ આપી શકીએ. મહાભારતના સંદર્ભો છે. અને પ્રથમ તો જે અનુપ દેશનું છે તો એનો પણ વેદની અંદર ઉલ્લેખ છે. અથર્વવેદ કાંડ એક સૂક્ત છ મંડલ ચારમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સન્નો આપો ધન્વયાઃ સમુસંત્વનુપ્યાઃ, એનું ભાષ્ય છે નહ અસ્માકમ ધન્વન્યાઃ ધન્વની મરુભૂમૌ ભવા આપઃ સંસંતુ રીવ રવિ ધવિ ગત્યર્થાઃ અનુપ્યાઃ અનુગતા આપો યસ્મિન દેશે. જે પ્રદેશની અંદર જલતત્વ અધિક હોય અને કીચડ હોય એ પ્રદેશનું નામ અનુપ દેશ હતું. અનુપો દેશ ઉદ અનોર દેશે પ્રભુત જલ પ્રદેતસ્થથા. બરોબર. અને અષ્ટાધ્યાયી, ગણપાઠ, કાશિકાવૃત્તિ ઇત્યાદિ બધામાં કચ્છ તરીકે જ ઉલ્લેખ છે. આમાં કચ્છાદિભ્યશ્ચ ત્રણે ત્રણ ગ્રંથોમાં કચ્છાદિભ્યશ્ચ સૂત્ર છે. અષ્ટાધ્યાયી, ગણપાઠ અને કાશિકાવૃત્તિમાં ચાર બે એકસો તેત્રીસ સૂત્ર છે એનું. કચ્છ, સિંધુ, વર્ણુ, ગંધાર, મધુમત, કંબોજ, કશ્મીર, સાલ્વ, કુરુ, રંકુ, અણુ, ખાંડ, દ્વીપ, અનુપ, અજવાહ, વિજાપક, કુલુન, કચ્છાદિહી. આમાં ચોખ્ખો ઉલ્લેખ થઈ જાય છે કે અનુપ જે છે એ કચ્છથી અલગ છે. કેમ કે અનુપને અજવાહની પાસે બતાવવામાં આવ્યું છે અને કચ્છ અને સિંધુ, વર્ણુ, ગાંધાર એક લાઇનમાં છે. કચ્છ, સિંધુ, ઉપર વર્ણુ, વર્ણુ એટલે બન્નું, આ કેપીકેનો જે ખૈબર પખ્તુનખ્વાનો જે બન્નું છે એને વર્ણું કીધું છે.
અચ્છા,
અને એની ઉપર ગાંધાર દેશ એટલે તક્ષશિલા અને પુષ્કલાવતી પેશાવરની, અને એની ઉપર મધુમત જે જે મોહમ્મદ છે તો એને મધુમત કીધું છે. પછી કંબોજ આવે છે, પામીર અને કાશ્મીર ને ગાંધાર વચ્ચે, અને ઉપર પછી આવે છે કાશ્મીર, પછી આ બાજુ આવતા સાલ્વા આવી જાય, વળી પછી કુરુ આવી જાય, આ બાજુ દેશોનું નામો આવે છે.
મનુષ્યે મનુષ્યસ્થે ચ જાતાદો પ્રત્યર્થાર્થે કચ્છાદિભ્યો વુંજ પ્રત્યયો ભવતી. કચ્છનો નિવાસી કાચ્છીય કહેવાય. કચ્છનો નિવાસી કાચ્છીય. કચ્છની કોઈ વસ્તુ હોય તો કાચ્છક, કાચ્છકો મનુષ્ય, કાચ્છિકા ચૂડા, કચ્છના ચૂડાને કાચ્છિકા ચૂડા કહેવામાં આવે, જે સ્ત્રીઓ જે પહેરતી હોય. કાછો ગૌ હો, કચ્છની ગાય એક વિશેષ પ્રકારની હતી એ સમયે પણ. જેમ સિંધુ શૈલોની અંદર જે ગાયોની જે નસલનું વર્ણન કરવામાં આવ્યું છે, જે દેખાડવામાં આવ્યું ચિત્રિતમાં, એ ગાયોને એ જે વૃષભો છે એ કચ્છની અંદર અત્યારે જે જોવા મળે છે, લખપતથી કરી અને બની સુધીના આખા વિસ્તારમાં એ ગાયો છે મૂળ. બાકી તો નવું હવે નામ આપી દેવામાં આવતું હોય છે એને કે એ કાંકરેજની છે ને એ, તો એ વાતો નવી સ્થાપિત કરેલી છે. પછી તમે રામસિંહજીની જે વાત કરી કે આભીર દેશ તરીકે, તો વનાયવો દશાપાર્શ્વરોમાણ કુશબિંદવ કચ્છા ગોપાલ કચ્છાશ્ચ જાંગલા કુરુવર્ણકાહ, આવી રીતે મહાભારત ભીષ્મ પર્વ અધ્યાય નવ છપ્પનમાં શ્લોકની અંદર એનો ઉલ્લેખ છે. પછી હરિવંશ પુરાણની અંદર પણ અનાવૃષ્ટ્યા યદા રાજન્ય ભવત બહુધા કૃશમ તતઃ પ્રસાદયામાસ અંકુરમ કુકુરાંધક પુનર્દ્વારાવતીં પ્રાપ્તે તસ્મિન દાનપતૌ તતઃ પ્રવર્ષ સહસ્ત્રાક્ષ કચ્છે જલનિધેસ્તદા. એટલે જ્યારે એક વર્ષે દુકાળ પડ્યો હતો અને અક્રૂરનું આગમન થાય છે જ્યારે દ્વારાવતીમાં, ત્યારે કચ્છ બાજુથી કરી અને મેઘનું આગમન થાય છે અને બહુ સારો એવો વરસાદ વરસે છે.
આવું મહાભારતમાં,
એવું હરિવંશની અંદર અને મહાભારતની અંદર ઉલ્લેખ છે. મહાભારત ભીષ્મ પર્વ અને હરિવંશ પુરાણનો હરિવંશ પર્વ અધ્યાય ઓગણચાલીસમાં.
એટલે મહાભારતમાં એવું હશે કે મહાભારત પણ અલગ અલગ પ્રકાશકો દ્વારા પ્રકાશિત થયું હોય તો એમાં પ્રક્ષેપીકરણ થયું હોય, તો આપણે જે મહાભારતનું સંદર્ભ આપી છે એ મહાભારત કયા પ્રકાશકનું હોય અથવા એના વિશે કાંઈ?
હમ મહાભારતમાં બે પ્રકારના પાઠો છે. એક એને કહેવામાં આવે આપણે કુંભકોણ પાઠ અને એક જે ઉત્તરનો પાઠ છે. તો બે પ્રકારના પાઠો હોય છે.
બરોબર છે. તો હવે એક બીજો પ્રશ્ન છે કે આપણે આ બધા નામ જે છે કે
પછી તમે જે જુઓ, તમે વાત એક કરી કે જે બૌદ્ધોના જે ગ્રંથો છે એને જૈનોના ગ્રંથો, જૈનોના ગ્રંથોમાં પણ એક જે અભિધાન દીપિકા છે એની અંદર પણ કચ્છનો કચ્છ તરીકે જ ઉલ્લેખ છે. લોકો ચ ભુવનમ ઉત્તમ દેશો તુ વિષયોપ્યથ મિલખ દેશો પચ્યંતો મધ્ય દેશો તુ મજ્ઝિમો અનુપો અનુપો સલિલપ્યાયો. અનુપ દેશ અલગ જ છે આમાંય. સલિલપ્યાયો, સલિલ એટલે પાણી, સલિલવાળો દેશ અનુપ. અને કચ્છમ પુમ નપુંસકે, કચ્છનો જે છે એ એ શબ્દનો એનો ઉલ્લેખ કર્યો છે.
તો જે એનો વ્યાકરણ ગ્રંથ છે, સદ્દલો હરિતે દેશે તીણેના ભિનવે નહીં, એટલે એક મજ્જ દેશ એટલે મદ્ર દેશનું વર્ણન છે, પછી મિલખ દેશ એટલે મલેચ્છોના દેશનું વર્ણન છે, અનુપ દેશનું વર્ણન છે, Kutchhdesh નું, આ બધાનો ઉલ્લેખ કરવામાં આવે છે અભિધાન દીપિકાની અંદર. પછી મહાક્ષત્રપ રાજ્ય જે રુદ્રદામન હતો એના બોતેરમાં વર્ષનો એક શિલાલેખ છે ગિરનાર પર્વત ઉપર, તો એની અંદર પણ ઉલ્લેખ છે. જનપદાનામ સ્વવીર્યાર્જિતાનામ અનુરક્ત સર્વ પ્રકૃતિનામ પૂર્વાપા પૂર્વાપરાકરાવંત્યનૂપ નિવૃદાનર્ત સુરાષ્ટ્ર સ્વભ્ર મરુ કચ્છ સિંધુ સૌવીર કુપરા કુકુરાપરાંત નિષાદાદીનામ સમગ્રાણામ. આ બધાએ એણે પોતાના ભુજના પરાક્રમથી, પોતાના બાહુબળથી, પોતાના સ્વવીર્યાર્જિતાનામ અનુરક્ત આ બધા પ્રદેશો એણે જીત્યા હતા. કયા કયા પ્રદેશો? કે પૂર્વ અપ અપરાકર, પૂર્વ અને અપરાકર, પૂર્વ અને પશ્ચિમ, અવંતી અને અનુપ, અવંતી અને અનુપ, એટલે અનુપ જે આવે છે એ અવંતીથી નીચે આવતા આવે છે. અવંતી અનુપ નિવૃદ્ધ અને નિવૃત્ત દેશ અને આનર્ત. નિવૃત્ત એટલે જે જ્યાં નિષાદો રહેતા હતા જંગલમાં એ એ દેશ, અને આનર્ત દેશ, અનર્ત દેશ જે અત્યારે જે જેને મૂળ ગુજરાત માનવામાં આવે છે એ અનર્ત દેશ, અને સૌરાષ્ટ્ર દેશ અને સ્વભ્ર દેશ, સાબરનો કાંઠો આખો સ્વભ્ર, અને મરુ, મરુ દેશ ઉપરનો, પછી Kutchhdesh, કચ્છ સિંધુ સૌવીર દેશ અને કુકુર અપરાંત અને નિષાદાદી નામ સમગ્રણ, જે બીજા કોઈ જે જંગલ પ્રદેશોને બધાએ એ જીત્યા હતા રુદ્રદામને. અને રુદ્રદામનના શકના જે બોતેરમા વર્ષનો શિલાલેખ છે.
બરોબર
એટલે ત્યાં સુધી પણ કચ્છ તો કચ્છ જ કહેવાય છે.
બરોબર છે,
જે શાસ્ત્રોમાં જેને કચ્છ કીધો છે એ કચ્છ જ કહેવાય છે. ત્યાં આભીર દેશ કે અનુપ દેશ તરીકે અલગ જે દેશ વર્ણ્યા છે એ પણ અલગ જ છે, એક નથી એમ.
બરોબર છે. તો અહીં એવું આપણે ચોક્કસપણે અને અધિકૃત રીતે કહી શકીએ કે આપણો પ્રથમ લેખિત ગ્રંથ ઋગ્વેદ છે.
પછી હા હા
તો ઋગ્વેદથી માંડી અને મહાભારત સુધી અને મહાભારત પછી પણ શક સમયની અંદર અને આ રુદ્રદામનની ક્ષત્રપકાળની અંદર પણ કચ્છને કચ્છ તરીકે જ ઓળખવામાં આવ્યો છે. એના અધિકૃત આપણને ઈશ્વરભાઈએ ઋગ્વેદના મંડલો અને શ્લોકોના અથર્વવેદ અને અષ્ટાધ્યાયી પણ એની જે વ્યાકરણ ગ્રંથ લખ્યો.
અથર્વવેદ, અથર્વવેદ, હા. અને લાટના જે ચાલુક્ય પુલકેશીનું કલચુરી સંવત ચારસો નેવુંનું જે તામ્રપત્ર છે એની અંદર પણ તરવારી વિદારિતોદિત સૈંધવ કચ્છૈલ સૌરાષ્ટ્ર તરીકે ઉલ્લેખ છે. એટલે ત્યાં સુધી પણ કોઈ આભીર નામનો દેશ આ ક્ષેત્રની અંદર ક્યાંય જોવામાં આવતો નથી.
એટલે હવે એ વાત ઉપર આપણે નિષ્કર્ષ ઉપર પહોંચી છીએ કે ઋગ્વેદથી માંડી મહાભારત, ક્ષત્રપકાળ, પુલકેશીન કાળ અને ઇતિહાસમાં જે અલગ અલગ જેટલા પણ સમય આવ્યા તો એ દરેક સમયની અંદર કચ્છને Kutchhdesh તરીકે જ ઓળખવામાં આવતો હતો.
જી.
કચ્છ સાથે બીજું અન્ય કોઈ નામ જોડાણું નથી.
નથી. ગોણિયાસરમાં જે શિલાલેખ મળ્યો હતો શકોના સમયનો, એની અંદર પણ Kutchhdesh તરીકે ઉલ્લેખ છે એનો.
બરોબર છે.
શક ક્ષત્રપોનો જે શિલાલેખ મળ્યો હતો તેની અંદર પણ Kutchhdesh તરીકે ઉલ્લેખ છે. તેની અંદર પણ કોઈ આભીર દેશ નામ હોય એવું જણાતું નથી. આભીરોના જે વહીવંચાઓ છે, તો વહીવંચાઓના ચોપડામાં એવી નોંધ મળે છે કે જામ લાખા ફુલાણી એ પારકર ક્ષેત્રમાંથી વિક્રમ સંવત એક હજાર તેત્રીસની આજુબાજુ આભીરોને લઈ આવી અને જે પ્રાગથર એટલે પ્રાવથર જે કહેવામાં આવે છે તેની અંદર તેમને વસાવવામાં આવ્યા ને ત્યારથી પછી ઉલ્લેખો મળે છે. એનાથી જૂના કોઈ ઉલ્લેખો મળતા નથી. અને કદાચ હોઈ શકે તો આ સમૂહથી બીજો કોઈ સમૂહ હોવો જોઈએ.
તો આપણે આજે ચર્ચા કરી, એ ચર્ચાનો સાર પણ આપ સૌને અમે સમજાવી દીધો છે કે કચ્છને Kutchhdesh તરીકે જ ઓળખવામાં આવે છે. બહુ લાંબા વર્ષો પછી આજે અમે ખાસ આ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે જ આપને આપની સાથે જોડાણા છીએ. અને આ જે જગ્યા છે આ ટપ્પર ગામ છે અને આ દેવાસર તળાવના કાંઠા ઉપર આજે અમે મળ્યા છીએ, દેવરિયા તળાવના કાંઠે મળ્યા છીએ.
દેવરિયા દેવરિયા દેવરિયા
અને અહીંયા પ્રાચીન મંદિરના ભગ્ન અવશેષો છે.
સૂર્ય મંદિરના અવશેષો છે ત્યાં.
લોકો એવી કિંવદંતી કરે છે કે જે તે સમયે અહીં કોઈ સૂર્ય મંદિર હશે.
કાઠીઓના સમયમાં ટપ્પર ગ્રામની અંદર એવી એક લોકવાયકા પ્રચલિત છે કે આ જે દેવરિયું તળાવ છે તો તેના પૂર્વ દિશામાં જૂનું ગામ હતું કચ્છ ટપ્પરનું, અને વર્તમાન જે ગામ છે એ અત્યારે પશ્ચિમ દિશાની અંદર છે. તો અત્યારે વર્તમાન જે ગામ છે એ પાંચમો કે છઠ્ઠો એનો ટીંબો છે. આનાથી પહેલાં જે ગામ હતું એ પૂર્વ દિશાની અંદર હતું. અને કાઠીઓ જ્યારે એક સમયે એક રાત્રિમાં જ જ્યારે એમનું પલાયન થયું ત્યારે આ આ જગ્યા ઉપર એક સૂર્ય મંદિર હતું અને એના અવશેષો અત્યારે જોવામાં આપણને મળે છે. અને દેવ દેવ એટલે સૂર્યદેવ તરીકે, નારાયણ કયો કે દેવ કયો, એ સૂર્ય તરીકે પ્રચલિત હતું. અને એમના નામ ઉપરથી આ દેવનું તળાવ એટલે કે દેવળિયું, દેવનું તળાવ એટલે દેવળિયું, એવી રીતે સૂર્યદેવનું મંદિર હતું ત્યાં આપણે આ જગ્યા ઉપર. અને આ ઘટના આ જગ્યાથી બહુ બીજી કિંવદંતીઓ અને કથાઓ જોડાયેલી છે. અને આજે પણ દિવસની અંદર આજે પણ દિવસની અંદર પણ આ આ તળાવની અંદર ગ્રામ લોકો કે બીજા ગામના લોકો કોઈ બીકના માર્યા કે એવી રીતે આવવા તૈયાર નથી. અને બહુ એમ કે કોઈક વસ્તુના સંકેતો મળતા હોય છે એટલે માણસો અહીંયા આવતા ડરે છે.
તો આપણે હવે રજા લઈ છીએ અને આવા જ મુદ્દાઓ ઉપર, આવા જ વિષયોને લઈને આપણે આમ જ મળતા રહીશું. કચ્છ દેશને અલગ દ્રષ્ટિએ જોવા, જાણવા અને કચ્છના વાસ્તવિક ઇતિહાસથી રૂબરૂ થવા માટે આપ જોડાયેલા રહેજો અમારી સાથે અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ઇતિહાસના અભ્યાસુઓ સુધી પહોંચાડજો, જેથી કરીને એ લોકો પણ જાણી અને સમજી શકે કે કચ્છને કયા કયા નામથી ઓળખવામાં આવતો હતો. આ વિડીયો ઉતારવામાં જાણીતા ગ્રાફિક ડિઝાઇનર અને કચ્છ ખોજ નામનું અભિયાન ચલાવતા મહેશભાઈ રાઠોડ, જે અંજાર રહે છે, તેમને આ વિડીયો ઉતારવામાં અને એડિટિંગ કરવામાં ખૂબ મદદરૂપ નીવડ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આભાર માનીએ.
અસ્તુ, જય કચ્છ.
જય કચ્છ, નમસ્તે.